So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે આપણી એફઝેડ લઈને, થોડુંક એને સર્વિસ કરાવવાની હતી. અત્યારે તો ખાલી ઓઇલ બદલાવીને આવતા રહીશું પાછા, અને આપણા આગળના જમ્પર છે બંને એ લીક થઈ ગયા એફઝેડમાં, એ પણ આપણે સર્વિસ કરાવવી પડશે પછી આપણે ટાઈમ લઈને. તો આજે ખાલી જાઓ, આપણે ઓઇલ બદલાવીને આવતા રહીશું અને એમાં ઓઇલ પણ લીક થઈ જાય છે નીચેથી, તો એ પણ બતાવતા આવશું. તો ચાલો મિત્રો જઈએ, અને અત્યારે વાગી ગયા છે સવારના નવ. તો ચાલો આપણે પહેલાં લગાવીએ મોબાઈલ હેલ્મેટમાં અને પછી નીકળીએ. આ છે એક હેલ્મેટ જો આપણું આ તૂટી ગયું હતું, એમાં પહેલાં જો આપણે તૂટી ગયું અહીંથી, આપણું હેલ્મેટ છે આ બીજું, તો અહીંયા આપણે ફેક એક લગાવવી પડશે. તો ગાઈસ, તો અહીંયાથી આપણી આ એફઝેડ જો એમાં ઓઇલ આ નીચેથી પડે છે. આપણે આ નીચે બોલ્ટ આવે ને એન્જિન ઓઇલનો, એ બતાવી દેવું એમને. અને આ બે આગળના જમ્પર લીક થઈ ગયા અને સર્વિસ કરાવવી પડશે. પેટ્રોલ જોઈ લઈએ પહેલાં, હમણાં પુરાયું જ નથી, પેટ્રોલ પંપે તો પૂગી જશે. તો મિત્રો આજે આપણે જવાનું છે નોકરીએ બપોરે, ત્યાં આપણે આમાં ઓઇલ બદલાઈ નાખી, પેટ્રોલ પુરાઈ દઈએ. ચાલો મિત્રો તો જઈએ. સો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા પાછા આપણે હાઈવે પર. અહીંયા આપણે થોડુંક જ આગળ જવાનું છે, ચાર પાંચ કિલોમીટર. આપણે ખાલી ઓઇલ બદલવાનું છે અત્યારે તો, પછી સર્વિસમાં મેકશું, એક દિવસ લાગશે સર્વિસ કરવા. તો હા, એટલામાં થોડોક રોડ ખરાબ છે, આપણે પેટ્રોલ પુરાવવું પડશે આજે. તો ફેમિલી આપણે આવી ગયા પેટ્રોલ પંપ. તો સારું ગાઈસ, આપણે થોડુંક પેટ્રોલ પુરાઈ દીધું છે. Jambusar to Vadodara, Jambusar to Vadodara full હે ભાઈ. મિત્રો તો આપણે ડેલી બ્લોગિંગનું વિચારું છું, પણ ટાઈમ નથી મળતો ડેલી બ્લોગિંગ કરવાનો. નોકરી ચાલુ છે અને પછી એડિટિંગ કરવાનું. તો ફેમિલી તમે કોમેન્ટ કરીને કહેજો આપણે ડેલી બ્લોગિંગ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ. તો ગાઈસ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા ગેરેજે, અને ગેરેજે પહોંચ્યા અને આપણી બાઇકમાંથી ધુમાડા બીડા નીકળવા, તો મને લાગ્યું કે શું બાઇક સળગી કે શું. પછી નીચે જઈને જોયું તો આપણે ઓઇલ પડતું હતું નીચે જૂનું, જો આપણે લીક થઈ ગયો તો નીચેથી ઓલો બોલ છે એના આટા લૂઝ થઈ ગયા હતા, ત્યાંથી બધું ઓઇલ નીકળી ગયું. ઘડીક તો મને એવું લાગ્યું કે આપણી બાઇક સળગી ગઈ. પછી પાછું આપણે જો ઢાંકણું ખોલીને ઓઇલ કાઢ્યું તો એમાંથી બે ત્રણ ટીપા ઓઇલના નીકળ્યા, જુઓ. પછી આપણે કર્યો કાક બંધ, કાક બંધ કરીને પછી પેલા ભાઈએ કીધું કે તમે બાઇક કરો આડી પાડી ગયો, તો આપણે બાઇકને કરી દીધી આડી. અને પછી એ ભાઈએ પાડી દીધા આપણને આટા એન્જિનમાં પાછા નવા.
તો ફેમિલી, આમાં તો નવા આટા પાડી દીધા છે આપણે. અહીંયા બધું ઓઇલ નીકળી ગયું હતું. તો ગાઈસ, ફાઇનલી આપણે જો બાઇક થઈ ગઈ છે કમ્પ્લીટ. આમાં ઓઇલ તો હતું જ નહીં બિલકુલ બી, થોડુંક એવું નીકળ્યું બે ત્રણ ટીપા. સારું થયું અત્યારે જોવરાઈ લીધું, નહીં બાઇક સોટી જાય ક્યાંક રસ્તામાં. ભાઈ સાહેબ, ત્યાં ઊભી રાખી જતો બાઇકમાંથી ધુવાડા નીકળવા મળ્યા. મેં કીધું આ શું થઈ ગયું, બેટરીમાં પ્રોબ્લેમ છે. એણે કીધું કાર લેતા આવજો, આપણે વોરંટી હતી લગભગ. તો હવે બાઇક થઈ ગઈ મસ્તીની ભાઈ, એક નંબર. ક્યાં જાય ભાઈ આ નવા આટા પડાવીને પછી નવો બોલ નાખ્યો ને ઓઇલ પણ નખાઈ દીધું. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, તો અમને પણ થોડુંક મોટિવેશન મળે અને મજા આવે વિડીયો બનાવવાની પણ. મસ્ત કામ થઈ ગયું આપણી બ્લેડમાં, આપણે આટા પડાવી દીધા એન્જિનમાં નહીં. તો મિત્રો, આ સન્ડે રાઈડમાં આપણે જવાનો વિચાર છે. સન્ડે રાઈડમાં જાઉં મિત્રો આણંદ ગેલોપ્સ. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને તમને હું બતાવવાનો છું સુપર બાઇકો, તો જોજો, તમને મજા આવી જશે. સો હેલો એવરીવન, તો હોમ સ્વીટ હોમ. આપણે આમાં બે કામ કરાવવાના છે, એક બેટરીનું ને એક આપણે આ જમ્પર લીક થઈ ગયા એ. જો ફેમિલી, પાછી ગાડી જગી ગઈ, નીચેથી આપેલું જૂનું ઓઇલ પડે નહીં. Hello, bye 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 bye. તો ગાઈઝ, જો ફેમિલી, આપણે પાછા આવી ગયા છીએ. આપણી બાઇકમાં એક નંબર કામ થઈ ગયું અને
એ તો હાસીને ઘેર મોકલી દીધી. તને કીધું તું ને કે નથી જોતી.
એમાં જો આપણે આટા નવા નખાયો, ઓઇલ નાખી દીધું, મસ્ત થઈ ગયો હવે. અને હવે એમાં જમ્પર લીક થઈ ગયા એ આપણે સર્વિસમાં મિક્સ્યું એક દિવસ, એટલે થઈ જાય બધું ઓકે ડન. અત્યારે ટાઈમ થઈ ગયો છે, આપણે પછી બપોરેથી નોકરીએ જવાનું છે પાછું. જો સાડા દસ તો થઈ ગયા. કોણ આવ્યું? તો ફેમિલી, આ છે કંઈક બહારનો વેધર, મોસમ.
તો હે ગાઈસ, તો આ વિડીયોને આપણે કરીએ એન્ડ. અત્યારે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર. તો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળવે બીજા વિડીયોમાં. અને આપણે જવાનું છે ઉસ્તાદજી લઈને આપણે એક લોંગ રાઈડમાં. એ ક્યારે જઈશું તો તમે વીડિયો જોશો એટલે ખબર પડી જશે. સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.